નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એ વન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજે આપણે વાત કરીશું પાવાગઢમાં બિરાજમાન શ્રી મહાકાળી માના ઇતિહાસ વિશે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત પાવાગઢ એ ગુર્જર ધરાનું પવિત્ર શક્તિધામ ગણાય છે આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન સાક્ષાત શક્તિ સ્વરૂપ જગતજનિની મા કાલિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે આ રમણીય યાત્રાધામ તળેટી માંચી અને શ્રી મહાકાળી માતાજીનું મંદિર એમ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલ છે આ પર્વતની ટોચ પર બિરાજમાન આધ્યશક્તિ શ્રી મહાકાળી માતાજીનું મંદિર સૌથી ઊંચાલનો ભાગ રમણીયવાળો અને વિશાળ મેદાની વિસ્તારમાં પથરાયેલ છે અહીં આવેલું સાસિયું અને દુધિયું તળાવ તેમજ પ્રાચીન લકુલીસનું મંદિર આવિકોમાં વિશેષ મહત્વ ધરાવે છે તો ચાલો મિત્રો જાણીએ પાવાગઢના રોચક ઇતિહાસ વિશે મિત્રો હજારો વર્ષ પહેલા આ સ્થળે મહા ધરતીકંપ આવેલો એમાંથી ફાટેલ જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરો વાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો એક લોકવાયકા એવી પણ છે કે આ પર્વત જેટલો બહાર દેખાય છે તેટલો જ ધરતીની અંદર તરફ વધારે છે એટલે કે તેના પા જેટલો ભાગ દ્રષ્ટિગોચર થાય છે તેથી જ તે પાવાગઢ તરીકે ઓળખાયો હજારો વર્ષો પૂર્વે પુરાણ કાળમાં મહર્ષિ વિશ્વામિત્ર આ પર્વતમાં વાસ કરતા હતા આ પવિત્ર તપોભૂમિ પર ઉગ્ર તપસર્યા અને આરાધના કરીને બ્રહ્મશ્રીનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું એવું પણ કહેવાય છે કે કાલિકા માતાજીએ આપેલ નરવાણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજી આ બ્રહ્મશ્રી પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર પર તેમણે સ્વયં જગત જનની મા કાલિકાની સ્થાપના કરી મહર્ષિ સ્થાપના કરી હતી આ ઉપરાંત એક બીજી પણ પાવાગઢ સાથે જોડાયેલી છે દક્ષ રાજાની પુત્રી સતીએ તેમના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પોતાના પતિ શંકરનું અપમાન થતું હોવાથી સતીએ પોતાની જાતને યજ્ઞ કુંડમાં હતી ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના કપા પર લઈને તાંડવ નૃત્ય કર્યું પ્રલયનું વાતાવરણ ખડું કરી દીધું હતું દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોના વિચ્છેદ કર્યા હતા આ વિચ્છેદ પામેલા ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી એકાવન જગ્યાએ પડ્યા હતા જે અલગ અલગ એકાવન શક્તિપીઠ સ્વરૂપે પ્રસ્થાપિત થયેલ છે તે પૈકી સતીના જમણા પગની આંગળીઓ પાવાગઢ પર્વત પર પડી હોવાથી તે એક પવિત્ર શક્તિપીઠ તરીકે પૂજાય છે અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના પવિત્ર અંશ રૂપે ગોખ પ્રસ્થાપિત કરેલ છે અને કાળી યંત્રની પૂજા અર્ચના થાય છે આ પર્વત પુરાતન કાળથી જ ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે શંકુ આકાર ધરાવતો પાવાગઢ એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોમાં હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે યાત્રાળુઓ પાવાગઢના મહાકાળી મા મંદિરની પરિક્રમા કરીને જીવનભરનું પુણ્યનું પાથું બાંધી લેતા હોય છે પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે ઘણા લોકો અહીં ચાલતા પગપાળા આવે છે અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છા મા અવશ્ય પૂર્ણ કરે છે પહેલાં તો અહીં પગથિયા ચડીને જ જવું પડતું પરંતુ હવે તો રોપવેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે તેથી હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે તો જીવનમાં એક વાર પણ પાવાગઢની અનોખી યાત્રાનો લાવો તો જરૂરથી લેવો જોઈએ તો મિત્રો તમે પણ અહીંયા પાવાગઢ પધારી માના અમૂલ્ય દર્શનનો લાવો લેજો પાકાડીમાં સૌની મનોકામના પૂર્ણ કરી જય મહાકાલે મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી દરેક નવા વિડીયો તમને સૌથી પહેલા મળી શકે